જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. આજે શનિ અમાસ હોવાથી આજે હું તમારી આગળ લઈને આવી છું શનિ મહારાજના એકસો આઠ નામનો પાઠ. બોલો શ્રી શનિ મહારાજ કી જય. શનિ પ્રકોપ હોય કે શનિ સારા સાથી ચાલતી હોય ત્યારે સળંગ એકવીસ દિવસ સુધી શનિની મૂર્તિ કે ચિત્ર સામે કરવા તેલનો દીવો સળગાવી શનિના આ એકસો આઠ નામોનો જાપ કરવો. ત્યારબાદ દર શનિવારે સવારે એક વખત આ એકસો આઠ નામની માળા કરવી. આનાથી શનિ મહારાજ પ્રસન્ન થાય છે અને પીડા હળવી કરે છે. બોલો શ્રી શનિ મહારાજ કી જય. હવે શનિ મહારાજ આપણે એકસો આઠ નામનો પાઠ કરશું. જય શનિદેવ. ઓમ શનીશ્વરાય નમઃ. ઓમ શાંતાય નમઃ. ઓમ સર્વાભીષ્ટ પ્રદાતિ પ્રદાયને નમઃ. ઓમ શરણાય નમઃ. ઓમ વરેણાય નમઃ. ઓમ સર્વેશાય નમઃ. ઓમ સૌમ્યાય નમઃ. ઓમ સુરવંદનાય નમઃ. ઓમ સુરલોકવિહારિણે નમઃ. ઓમ સુખાસનોપવિષ્ટાય નમઃ. ઓમ સુંદરાય નમઃ. ઓમ ધનાય નમઃ. ઓમ ધનરૂપાય નમઃ. ઓમ ધનાભરણાધારિણે નમઃ. ઓમ ધનસારવિલેપનાય નમઃ. ઓમ અધોતાય નમઃ. ઓમ મંદાય નમઃ. ઓમ નીલાંજનનિભ્યાય નમઃ. ઓમ નીલાંબર વિભૂષણાય નમઃ. ઓમ નિશ્ચલાય નમઃ. ઓમ વિધિરૂપાય નમઃ. ઓમ વૈદ્યાય નમઃ. ઓમ વિરોધાધારભૂમયે નમઃ. ઓમ વેદાસ્પદ સ્વાભાય નમઃ. ઓમ વજ્રદેહાય નમઃ. ઓમ વૈરાગ્યદાય નમઃ. ઓમ વીરાય નમઃ. ઓમ વિતરોભયાય નમઃ. ઓમ વિપર્તરે પસે પરેશાનાય નમઃ. ઓમ વિશ્વવંધાય નમઃ. ઓમ ગુરુવાહનાય નમઃ. ઓમ ગુઢાય નમઃ. ઓમ કુર્માગાય નમઃ. ઓમ કુર્પિનોય નમઃ. ઓમ મંદચેષ્ટાય નમઃ. ઓમ મહનીય ગુણાત્મને નમઃ. ઓમ મર્ત્યપાવનપાદાય નમઃ. ઓમ મહેશાય નમઃ. ઓમ છાયાપુત્રાય નમઃ. ઓમ સર્વાય નમઃ. ઓમ સરતુરણિતાધારિણે નમઃ.
ઓમ ચરસ્થિર સ્થિરભાવાય નમઃ. ઓમ ચંચલાય નમઃ. ઓમ નીલવર્ણાય નમઃ. ઓમ નિત્યાય નમઃ. ઓમ વંદનાય નમઃ. ઓમ વિરૂપાક્ષાય નમઃ. ઓમ વરિષ્ઠાય નમઃ. ઓમ વરિષ્ઠાય નમઃ. ઓમ વજ્રવંકુશધરાય નમઃ. ઓમ વરદાય નમઃ. ઓમ અભ્યહસ્તાય નમઃ. ઓમ વામનાય નમઃ. ઓમ નૃત્યપૃષ્ઠાષ્ટિ સમેષ્ટાય નમઃ. ઓમ શ્રેષ્ઠાય નમઃ. ઓમ જ્યેષ્ઠા પત્ની સમેષ્ટાય નમઃ. ઓમ મિતભાષિણે નમઃ. ઓમ અષ્ટોધનાશાય નમઃ. ઓમ આર્યપુષ્ટિદાય નમઃ. ઓમ કૃતિસ્થાય નમઃ. ઓમ ગુણાઢયાય નમઃ. ઓમ ગોચરાય નમઃ. ઓમ અવિદ્યામૂલનાશનાય નમઃ. ઓમ વિદ્યા વિદ્યાસ્વરપીણોય નમઃ. ઓમ આયુષ્યકારણાય નમઃ. ઓમ આપદ્વધ્વંત્રે નમઃ. ઓમ વિષ્ણુભક્તાય નમઃ. ઓમ વસીને નમઃ. ઓમ વિવિધાગમવેદિને નમઃ. ઓમ વિધિસુતાય નમઃ. ઓમ વિશેષફલદાયિને નમઃ. ઓમ વસિતકુટજનસનાય નમઃ. ઓમ પશુના પતે નમઃ. ઓમ ખેચરાય નમઃ. ઓમ ધની લીલાંબરાય નમઃ. ઓમ કાઠિન્ય માનસાય નમઃ. ઓમ આર્યગણાસ્તુત્યાય નમઃ. ઓમ નીલછત્રાય નમઃ. ઓમ નિત્યાય નમઃ. ઓમ નિર્ગુણાય નમઃ. ઓમ ગુણાતિમને નમઃ. ઓમ નિરામયાય નમઃ. ઓમ નિંદાય નમઃ. ઓમ સ્તુતાય નમઃ. ઓમ સ્તોત્રગમ્યાય નમઃ. ઓમ ભક્તિવદ્ધાય નમઃ. ઓમ ભાનવે નમઃ. ઓમ ભાનુપુત્રાય નમઃ. ઓમ ભવ્યાય નમઃ. ઓમ ભાવનાય નમઃ. ઓમ ધર્તુમંડલ સંસ્થાય નમઃ. ઓમ ધનદાય નમઃ. ઓમ ધનુષ્મતે નમઃ. ઓમ તનુપ્રકાશદેહાય નમઃ. ઓમ તામસાય નમઃ. ઓમ અશેષ જનવંધાય નમઃ. ઓમ વંદનીયાય નમઃ. ઓમ ધીરાય નમઃ. ઓમ દિવ્યદેહાય નમઃ.
ઓમ દીનાર્તિહરણાય નમઃ. ઓમ દૈત્યનાશનાય નમઃ. ઓમ આર્યજન ગુણગુણાય નમઃ. ઓમ ક્રૂરાય નમઃ. ઓમ ક્રુશ્રેષ્ઠાય નમઃ. ઓમ કામ ક્રોધકરાય નમઃ. ઓમ કલન પુત્ર સુત કારણાય નમઃ. ઓમ પરિશોષિત ભક્તાય નમઃ. ઓમ ભક્ત સંબંધનોષ્ટિભીષ્ટ ફલદાય નમઃ. અન્યા પૂજ્યા ભગવાન સર્વદેવાત્મક પ્રીતસ્ય પ્રસન્તુ ભવંતુ. ઓમ શનિષ્ટ અષ્ટો નામ શ્રી સંપૂર્ણ. બોલો શ્રી શનિ મહારાજ કી જય.
મારી ચેનલ સારી લાગી હોય તો લાઈક કરો, વધુમાં વધુ લોકોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.